Arjun Modhwadia જેમણે આજે કર્યા વિધિવત રીતે કેસરિયા, ત્યારે હવે તેમના નિવેદન પર ભરતસિંહ સોલંકીએ પલટવાર કર્યો છે. કોંગ્રેસમાં ગુંગળામણ અંગેના નિવેદન પર ભરતસિંહે પલટવાર કર્યો છે. કોંગ્રેસમાં મોઢવાડિયાએ ઘણા હોદ્દાઓ ભોગવ્યા હોવાની વાત ભરતસિંહે કહી. મોઢવાડિયા નિરીક્ષક તરીકે હેલિકોપ્ટરમાં પણ ફર્યા હોવાની વાત ભરતસિંહ સોલંકીએ જણાવી છે. તો અર્જુન મોઢવાડિયાના નિવેદન પર ભરતસિંહ સોલંકીએ પલટવાર કર્યો. મહત્વનું છે, અર્જુન મોઢવાડિયાએ ગઈકાલે 5 વાગ્યાના અરસામાં કોંગ્રેસમાંથી અને ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું. અધ્યક્ષ શંકર ચૌધરીને વિધાનસભામાં જઈ અને તેમની ચેમ્બરમાં જઈ અને રાજીનામું આપ્યું હતું અને ત્યારબાદ આજે સીઆર પાટીલના હસ્તે તેમણે કેસરીયો ખેસ અને ટોપી પહેરી લીધા. વિધિવત રીતે તેઓ ભાજપમાં સામેલ થયા.
આ સ્વાભાવિક જ છે કે Bharatiya Janata Party ને શું ડર, બીક શું લાગી ગયું છે. 156 ધારાસભ્યો જીત્યા હોય, પાર્ટી આટલી મજબૂત હોય, લખલૂટ પૈસો ભેગો કર્યો હોય, એમની ઓફિસોના બિલ્ડિંગો ભવ્ય હોય, એમની બેંક ડિપોઝિટોમાં કરોડો રૂપિયાનું ફાઇનાન્સ હોય અને ઇન્ટરનેશનલ બોન્ડથી પણ પૈસા ખૂબ મોટા ભેગા કરતા હોય, એમની લોકપ્રિયતા ખૂબ સારી હોય, ગુજરાતમાં એમની સરકાર હોય, દેશમાં એમની સરકાર હોય, 26માંથી 26 લોકસભા એમની પાસે હોય અને છતાં ખબર નહીં કેમ એ આકર્ષણ કરી, દબડાવી, લડી, બોલાવી, ચલાવી અને બીજા પક્ષમાંથી લોકોને પોતાના તરફ લઈ જવાનો પ્રયત્ન કરે છે. આ સાયકોલોજીકલી મને સમજ નથી પડતી કે કેમ આવું કરી રહ્યા છે.
શું કારણ હોઈ શકે અર્જુનભાઈ મોઢવાડિયા ભાજપ કોંગ્રેસ છોડી ભાજપમાં ગયા?
હવે એ તો બે જ જણ કહી શકે, એક અર્જુનભાઈ કહી શકે અને બીજું Bharatiya Janata Party કહી શકે. હું ના કહી.
ખરેખર પાર્ટીમાં એક રીતે કઈ કે એમની જે પ્રતિક્રિયા આવી હતી કે કોંગ્રેસમાં હાલ ઘૂંટણ મહેસૂસ થઈ રહી છે.
આ ઘૂંટણ તો આટલા બધા વર્ષો કાઢ્યા ત્યારે મજા કરી, પ્રદેશના પ્રમુખ રહ્યા, વિપક્ષના નેતા રહ્યા, ઘણા બધા હોદ્દા ભોગવ્યા, ધારાસભ્ય પણ થયા, નિરીક્ષક તરીકે હેલિકોપ્ટરમાં પણ ફર્યા, માનો કે ગયા હોય પંજાબ કે બીજી ચૂંટણીઓમાં અને બધે. ત્યારે હવે સ્વાભાવિક રીતે એમને પૂછો તો વધારે આ ખ્યાલ આવે કે એમને ઘૂંટણ કઈ બાબતની મહેસૂસ થતી હતી.
હવે જે રીતના ડેમેજ કંટ્રોલ માટેના શું પ્રયાસો રહેશે?
ડેમેજ કંટ્રોલ એટલે કોંગ્રેસના નિષ્ઠાવાન કાર્યકરો, આગેવાનો, ધારાસભ્યો અને પૂર્વ ધારાસભ્યો, આગેવાનો કે જેના મનમાં કોંગ્રેસની વિચારધારા, કોંગ્રેસના નેતૃત્વ અને આવનારા સમયમાં પ્રજાના પ્રશ્નોને વાચા આપવા માટે જે ભૂમિકા અમને વિરોધ પક્ષની છે એ ભૂમિકાને અદા કરવામાં સ્વાભાવિક અમારો રોલ રહેશે.
ચોક્કસથી જે રીતના હાલ પરિસ્થિતિ ઊભી થઈ છે તેને લઈ જે નિષ્ઠાવાન જે કાર્યકરો છે તેઓ કટિબદ્ધ રહેશે અને કોંગ્રેસ સાથે જ રહેશે તેઓ હાલ દાવો કરવામાં આવી રહ્યો છે.